દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને congress વચ્ચે લોકસભા ચૂંટણીને લઈ થયેલ ગઠબંધ અંગે સુરતમાં આપના નેતા ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું હતું. લોકસભા ચૂંટણીને લઈ ઇન્ડિયા ગઠબંધન મેદાને આવ્યું છે, ત્યારે ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યની લોકસભા ચૂંટણીમાં સીટ શેરિંગને લઈ આપ અને congress વચ્ચે મીટિંગ થઈ હતી, જેમાં ગુજરાતની 26માંથી 24 બેઠક congress અને 2 બેઠક પર આપ મેદાને ઉતરશે. ભરૂચ અને ભાવનગર બેઠક આમ આદમી પાર્ટીની ગઈ છે, ત્યારે આ અંગે સુરતમાં આમ આદમી પાર્ટીના પૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ અને નેતા એવા ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે હું કોંગ્રેસના નેતા તથા પદાધિકારીઓનો આભાર માનું છું. હવે આપણે સાથે મળી ગુજરાતમાંથી તાનાશાહને ભગાડવાનો વારો આવ્યો છે.
ચંદીગઢ જેવા નાના શહેરની મેયરની ચૂંટણીમાં કેમેરાની સામે લાઈવમાં ચોરી કરનારા વોટ ચોર પાર્ટીને હરાવવા માટે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને આખા દેશની અંદર વિપક્ષોને તોડવા માટે તાનાશાહી કરી રહેલા ભાજપને હરાવવા માટે, દેશમાં લોકશાહી બચાવવા માટે અને સંવૈધાનિક સંસ્થાઓની સ્વતંત્રતા બચાવવા માટે congress પક્ષના નેતાઓ અને આમ આદમી પક્ષના નેતાઓએ ઇન્ડિયા ગઠબંધનના બેનર નીચે સંયુક્ત રીતે લોકસભાની ચૂંટણી લડવાનો જે નિર્ણય કર્યો છે એ નિર્ણય ખૂબ સ્વાગત યોગ્ય છે. બંને પક્ષના નેતાઓએ ખૂબ મોટું મન રાખીને ખૂબ વિશાળ વિચારો સાથે આ નિર્ણય લીધો છે. એનાથી આમ આદમી પક્ષના અને congress પક્ષના કાર્યકર્તાઓનું મનોબળ વધ્યું છે, ઉત્સાહ વધ્યો છે, ઉર્જા વધી છે. આ નિર્ણયથી ગુજરાતથી જ ભાજપની હારવાની શરૂઆત થશે અને ગુજરાતથી જ ભાજપની લોકસભાની સીટો ઓછી થવાની શરૂઆત થશે એવો મને પૂરો હવે વિશ્વાસ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.